કાળઝાળ ગરમી વચ્ચે રાજ્યમાં અનેક ગામડાઓ અને પંથકમાં પીવાના પાણીની હાલાકી ઊભી થઈ છે. માંગરોળના દેગડિયા ગામે છેલ્લા 4 વર્ષથી તળાવ ન ભરાતા ગામમાં એક બાજુ જળસ્તર ઊંડે ગયા છે તો બીજી બાજુ તળાવમાં પાણીના અભાવે લોકોને પીવાના પાણીની હાલાકી પડી રહી છે. તો જેમાં એક ભાગમાં પ્લાસ્ટિક મલ્ચિંગ કરાયું હતું અને જેથી મોટા ભાગમાં પાણી જમીનમાં ઉતારતા અટકી જાય. જો કે છેલ્લા 4 વર્ષથી બોરસદ દેગડિયા ગામના તળાવને પાણીથી ભરવામાં ન આવતા તળાવ કોરું ધાકોર બન્યું છે. તળાવમાં પાણીના અભાવે ગામના મોટાભાગના હેન્ડપંપ બિનઉપયોગી સાબિત થયા છે. ખેતીકામ અને ખેતીકામ તેમજ મજૂરી અર્થે જતી ગામની મહિલાઓ કામકાજ છોડીને દૂર દૂર સુધી પાણી લેવા જવા માટે મજબૂર બની છે. હાલ સ્થિતિ એવી છે કે સવાર પડતા જ પરિવારની મહિલાઓને ઘરનું કામ કરવું, રોજીરોટી કમાવી કે પાણી માટે આમ તેમ ભટકવું તે સમજમાં આવતું નથી. 4 વર્ષથી પાણી માટે ટળવળતી ગામની મહિલાઓએ મામલતદાર કચેરી ખાતે પહોંચીને સૂત્રોચ્ચાર કર્યા હતા.
અમારા દેગડિયા તળાવમાંથી ભૂતકાળમાં 28 ગામને માટે યોજના બનાવેલી, પણ પછી 68 ગામમાં પાણી જતું હતું. જે નહેરથી પાણી દેગડિયા તળાવનું ભરતા હતા પાણી પુરવઠાવાળા વિભાગવાળા, અને તળાવના બે ભાગ કરેલા. એક ભાગ એ લોકો વાપરતા હતા જેમાં મલ્ચિંગ કરેલ છે, જે પાણી તળાવમાં જ રહે અને જમીનમાં નહીં ઉતરે. બાજુનું દેગડિયાનું તળાવ જે પાણી ભરવાની શરતે અમે આપેલા આખું તળાવ કે અમારા તળાવમાં પાણી ભરવાનું, પણ એ લોકો તળાવમાં છેલ્લા 4 વર્ષથી પાણી ભરતા નથી. અમે રજૂઆત કરીએ તો કે અમારા વિષયમાં નથી આવતું. સઠવા યોજનામાં આ લોકો આ યોજનાને મર્જ કરી લીધી, જેના લીધે અમારું તળાવ પાણી ભરવાનું બંધ કર્યું. અને અમે રજૂઆત કરીએ છીએ તો કે અમારા નથી, અને છેલ્લા 4 વર્ષથી પાણી નથી ભરતા. અને અત્યારે જવાબ એવો આપે છે જે તે અધિકારીઓ કે લાઇટ બિલ બાકી છે.
અમારા ગામમાં પાણીની એટલી તકલીફ છે કે આ તળાવ ભરે તોય અમારા ગામનું પાણીનું તળાવ ઉપર આવે અને બોરમાં પાણી આવે એવું છે. હાલમાં તો કોઈ શક્યતા નથી અને અહીંયાથી કોઈ બોરો કરી આપવામાં આવે તો કોઈ પાણી ચાલે નહીં. અમારે ત્યાં અમારો તળાવ એના પર જ ચાલતો છે, તળાવ પર જ. આટલા વર્ષ સુધી એ લોકોએ અમારો તળાવનો ઉપયોગ કર્યો, એ લોકોને જરૂર હતી ત્યાં સુધી, અને હવે યુઝ કરીને લોકો થ્રો કરી નાખેલું છે અમારા તળાવ. એટલે અમારો તળાવ કોઈ વિષય પાણી ભરાવવું જોઈએ એ અમારી રજૂઆત છે મામલતદાર સાહેબને.
મારા બોરસદ દેગડિયામાં તળાવ છે, પણ તળાવ 4 વર્ષથી આ ભરતા નથી ને અમારા હેડપંપમાં બી પાણીની તકલીફ પડે છે. જો આ અમારા બોરસદ દેગડિયા તળાવનું જો અમારો દેગડિયાનું તળાવ જો ભરી દે.